News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ પાટણ શહેરના હારીજની, તો હારીજ કુરેજાની મુખ્ય કેનાલમાં મહિલાએ અગમ્ય કારણોસર ઝંપલાવ્યા હોવાની ઘટના સામે આવી છે. સ્થાનિક તરવૈયાઓએ મહિલાની શોધખોળ હાથ ધરી છે. વિગત અનુસાર જો વાત કરીએ તો હારીજની કે કુરેજા મુખ્ય કેનાલમાં અગમ્ય કારણોસર મહિલાએ કેનાલમાં ઝંપલાવ્યું હોવાની ઘટના સામે આવી છે. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક લોકોને જાણ થતાં જ તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તો કેનાલમાં છલાંગ લગાવનાર મહિલાને શોધવા તજવીજ હાથ ધરાઈ. પાટણ જિલ્લાના હારીજ કુરેજા મુખ્ય કેનાલમાં અગમ્ય કારણોસર કુણઘેર ગામની મહિલાએ શનિવારના રોજ ઝંપલાવ્યું હતું, જે બાબતની પરિવારજનો સહિત સ્થાનિક લોકોને જાણ થતાં તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તો કેનાલમાં છલાંગ લગાવનાર મહિલાને શોધવા સ્થાનિક તરવૈયાઓએ પ્રયાસ હાથ ધર્યો હતો. પ્રાથમિક જાણકારી મુજબ મહિલા કુણઘેર ગામની 22 વર્ષીય નેહલ ગોહિલ હોવાનું જાણવા મળ્યું છે. તો બનાવના પગલે હારીજ પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. રિપોર્ટર સુનિલ ઠાકોર, સિદ્ધપુર.